શ્રી ભુરખિયા હનુમાન ચેરિટેબલ ટ્રસ્ટ અને ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ આયોજિત નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું 71 નવ દંપતીઓને કરિયાવર વિતરણ. આગામી તારીખ 11/3/2024ના રોજ યોજાનાર નવ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં જોડાયેલ 71 નવ દંપતીઓને ઉદાર દિલદાતા તરફથી 100 જેટલી ગૃહ ઉપયોગી વાસણ, કપડાં, આભૂષણો, ફર્નિચર સહિતનો વિશાળ કરિયાવર ભેટ મળ્યો. શ્રી ભુરખિયા સમસ્ત ગામ, શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ, મંદિર ટ્રસ્ટ, પૂજારી પરિવાર, સેવક સમુદાયના અદ્ભુત સંકલનથી ટ્રસ્ટીશ્રીઓ દ્વારા માઇક્રો પ્લાનિંગ સાથે નવમો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ મેનેજિંગ ટ્રસ્ટી સ્વર્ગીય જીવનભાઈ હકાણીની સ્મૃતિમાં યોજાશે. અહેવાલ નટવરલાલ ભાતિયા.